કેવો પગ મારે એ તો કરી.
Thank you very much.
ऐसे करेगी।
अला इसकी नहीं है।
एक लकड़ा इधर खोद के मार दो ना, अंदर घुस जाएगा।
कल ये ऐसे करे जा रहा है। बजा उसको, मैं डांस करूंगा।
પોતાના છોકરો કમજોર નથી એવું સમજો મા બાપ.
વાહ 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 વાહ, જોરદાર જોરદાર વાત કરી બાબુ, બરોબર છે.
હા હા, સાચી વાત છે. હા, મારો બાવાનો સંદેશ છે આ.
વાહ, જય ગિરનારી.
પણ છોકરાઓને કમજોર ના સમજતા.
હમ હમ
ગાંડું તો ગાંડું, એટલે પણ એની જો કલા હોય.
અરે હજી લહેર લૂંટવાની બાકી છે, હજી તો લહેર લૂંટવાની બાકી છે.
અરે અરે અરે,
આનંદ નહીં, અભી લહેર આએગી.
જય ગિરનારી બાબુ, જય ગિરનારી, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
ફ્રેન્ડ્સ, અત્યારે જે આ આશ્રમમાં તમને આટલી શાંતિ દેખાય છે, 2 દિવસની અંદર આ જગ્યા ઉપર એટલું પબ્લિક આવશે કે અહીંયા પગ મૂકવાની જગ્યા નહીં હોય.
હર હર મહાદેવ,
હર હર મહાદેવ, જય ગિરનારી.
જય ગિરનારી.
હલો નમસ્કાર, કેમ છો? ફરી વાર સુવર્ણ ઓડિયોમાં હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, અત્યારે ભવનાથ વિસ્તારમાં આવી ચૂક્યા છીએ અને અત્યાર સુધી જેમ જેમ વિડીયો મૂકતા જઈએ છીએ એમ લોકોને ખબર પડતી જાય છે અને તમે બધા સપોર્ટ પણ સરસ રીતે કરી રહ્યા છો. તો આજના દિવસે હવે ઓલમોસ્ટ બધી કમ્પ્લીટ તૈયારીઓ થઈ ગઈ છે. આ જગ્યા ઉપર જે કંઈ પણ પોલીસ કર્મીઓ છે એમને બ્રીફિંગ પણ અત્યારે અપાઈ રહ્યું છે કે કઈ રીતનું વર્કઆઉટ કરવાનું છે, શું કરવાનું છે, શું નથી કરવાનું. એ વસ્તુમાં અત્યારે આપણે નહીં પડીએ. અત્યારે આપણે મેળા ઉપર કોન્સન્ટ્રેટ કરીએ છીએ અને મેળો હવે ધીમે ધીમે બસ જમાવટ કરી રહ્યો છે. આજના દિવસે અત્યારે ફરી ભવનાથમાં આવ્યા છીએ. આજના દિવસે અગેન આપણે સાધુ સંતોના દર્શન તેમજ આ જગ્યા ઉપર જે ઉતારાઓ આવેલા છે એમની મુલાકાત લેવાના છીએ, એમનું સેવા કાર્ય અને એ બધી વસ્તુ તમારા સૌ સાથે શેર કરવાના છે. તો જોડાયેલા રહેજો વિડીયોમાં. ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. આજનો વિડીયો શરૂ કરતા પહેલા જય શ્રી રામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ એન્ડ મહાદેવ હર ટુ ઓલ. આપણે છીએ અત્યારે ભવનાથ વિસ્તારમાં અને માહોલ જોવો સાહેબ, જોરદાર, સુપર. જય ગિરનારી, હર હર મહાદેવ. તો જઈ રહ્યા છે હવે આપણે અહીંથી આગળ. આ જગ્યા ઉપર જો મેળો ઓલમોસ્ટ જામી ગયો છે અને આ જગ્યા ઉપર તમે જે રીતે જોવો છો એ રીતે બધા જે પોતપોતાના નાનો મોટો ધંધો લઈને આવ્યા હોય છે એ લોકો આવી ગયા છે આ જગ્યા ઉપર. જગ્યા ઉપર માળાઓ અને બધી વસ્તુ મળે છે. વાહ, જોરદાર. જુઓ, હવે જઈ રહ્યા છીએ આગળ, સાધુ સંતો જે જગ્યા ઉપર બિરાજમાન છે એ જગ્યા ઉપર પોસિબલ હશે તો એમની સાથે વાતચીત પણ કરીશું અને બધી વસ્તુ તમારી સાથે શેર કરીશું. જય ગિરનારી, હર હર મહાદેવ.
तो खुલ્લુ છે દુકાન.
હા, હવે ગુફા में से, હવે ગુફા में ભજન કરે છે.
बजाओ उसको, मैं डांस करूंगा।
મિત્રો, અત્યારે ટેન્ટવાળા બાપુ છે અને હલગારી મોજથી બેઠા છે આ જગ્યા ઉપર. અહીંથી આગળ જશું આપણે. ફ્રેન્ડ્સ, બાપુ સાથે વાતચીત કરીને ખૂબ જ મજા આવી છે. ખૂબ જ મસ્તી મજાકમાં હોય છે, પણ આ મસ્તી ક્યારેક સિરિયસ થઈ જતી હોય છે. તો ગમે ત્યારે તમે બાપુ પાસે વીડિયો બનાવવા જાઓ તો એમની મર્યાદા જે છે એ તમે ઉલ્લંઘન ના કરી નાખો, એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું, તો વાંધો નહીં આવે, નહીં તો તકલીફ પડી જશે. અને આ જગ્યા ઉપર જે કંઈ પણ સાધુ સંતો છે તમામ સાથે આપણે વાતચીત અને તમામના દર્શન તમારા સૌ સાથે કરાવીશું. જય ગિરનારી. અને જગ્યા ઉપર જોઈ શકો છો કે દરેક સાધુ સંતો મહાત્મા આ જગ્યા ઉપર બેઠા છે. જય ગિરનારી માતાજી, જય ગિરનારી, જય ગિરનારી. ક્યારે ધૂણો ચેતન થશે?
કાલ.
આવતીકાલે ધજારોહણ થઈ જાય પછી.
હા,
તો કાલ રાતથી કરશો કે દિવસથી જ કરી નાખશો? સવારથી. અરે વાહ, સરસ સરસ. જય ગિરનારી.
દિવસની થઈ ધજા ચડાવવા જઈએ ને, ધજા અખાડામાં ધજા લઈ જાય ને, જે ધોના ચેતન કરીને પછી અખાડામાં મેં જઈએ બધાય ધોણા વાળા.
હા, બરોબર બરોબર. વાહ વાહ વાહ. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી.
ફ્રેન્ડ્સ, ધૂણાઓ બધા જે સાધુ આ જગ્યા પર આવેલા છે દરેકના ધૂણાઓ આવતીકાલથી ચેતન થશે. અને તમે જોઈ શકો છો દરેક સાધુ સંતો આ જગ્યા ઉપર બેઠા છે અને આવતીકાલની પ્રતીક્ષા કરી રહ્યા છે. જય ગિરનારી, જય ગિરનારી બાપુ, જય ગિરનારી. ફ્રેન્ડ્સ, હવે જઈ રહ્યા છીએ આપણે ભારતીય આશ્રમની અંદર અને એમની મુલાકાત લેવાના છીએ અને એમની શું વ્યવસ્થા છે તમામ વસ્તુ તમારા સૌ સાથે શેર કરીશું. ભારતીય આશ્રમમાં શિવરાત્રિ દરમિયાન લાખો લોકો આ જગ્યા ઉપર દર્શને આવતા હોય છે, ભોજન પ્રસાદ લેતા હોય છે, કન્ટિન્યુઅસલી અન્નક્ષેત્ર ચાલુ હોય છે. તો એ તમામ વસ્તુ તમારા સાથે શેર કરીશું. આ છે ભારતીય આશ્રમ. જય ગિરનારી, હર હર મહાદેવ.
ફ્રેન્ડ્સ, અત્યારે જે આ આશ્રમમાં તમને આટલી શાંતિ દેખાય છે, 2 દિવસની અંદર આ જગ્યા ઉપર એટલું પબ્લિક આવશે કે અહીંયા પગ મૂકવાની જગ્યા નહીં હોય. આ જગ્યા ઉપર રહેવા માટે, ભોજન પ્રસાદી માટે બેસ્ટ વ્યવસ્થા હોય છે. સાથે સાથે આ જગ્યા ઉપર એમ કહે ને કે મોટા મોટા કલાકારો શિવરાત્રિ દરમિયાન આ જગ્યા ઉપર ભજનમાં આ જગ્યા ઉપર જે સંતવાણી થતી હોય છે, સંતવાણી દરમિયાન ખૂબ જ મોટા મોટા કલાકારો આ જગ્યા ઉપર આવતા હોય છે. તો તમે જો ભવનાથ વિસ્તારમાં શિવરાત્રિ દરમિયાન આવો છો અને તમને સંતવાણીનો શોખ છે તો ભારતીય આશ્રમની જરૂરથી મુલાકાત લેજો. આ જગ્યા ઉપર ખૂબ જ સરસ મજાનું આયોજન હોય છે અને અત્યારે આ જગ્યા ઉપર તૈયારી તમે જુઓ છો ને એ રીતે સંપૂર્ણ તૈયારી થઈ ચૂકી છે. બસ દિવસ પસાર થાય એક એટલે બધી આ જગ્યા ઉપર જમાવટ જે છે એ ચાલુ થઈ જાય. આ જગ્યા ઉપર જે વસ્તુ તમે ખાલી જોઈ રહ્યા છો અત્યારે, આ જગ્યા ઉપર સાહેબ લાઈનો લાગેલી હશે. ચા પાણીની વ્યવસ્થા, કોઈ આઈસ્ક્રીમની વ્યવસ્થા, આ જગ્યા ઉપર ભજીયાનું કાઉન્ટર છે, તમામ વસ્તુ આપણને આ જગ્યા ઉપર મળવાની છે જોવા માટે. સામેની બાજુએ જુઓ છો ને એ અન્નક્ષેત્ર છે આ જગ્યાનું. તો અન્નક્ષેત્રની અત્યારે બધી તૈયારીઓ થઈ રહી છે. સાથે સાથે અહીંથી તમે જેવા આમ આગળ જાઓ છો તો મેઇન સ્ટેજ આવે છે, તો આપણે સ્ટેજ ઉપર જઈએ અને સ્ટેજની મુલાકાત લઈએ કે ત્યાં શું તૈયારીઓ છે, એ બધી વસ્તુ તમારે સૌ સાથે શેર કરીએ. ફ્રેન્ડ્સ, આ જગ્યા ઉપર તમે જ્યારે ખાલી ગેટની અંદર એન્ટર થાવ ને તો અહીંની જે વાઇબ્રેશન્સ છે, જે શાંતિ છે, તમને ફીલ થાય. ખૂબ જ રળિયામણું છે સાહેબ. આમ જુઓ કેટલી જોરદાર જગ્યા, અને આમાં સંતવાણી થતી હોય ને મોજ મજા, અને તમે મોટા મોટા કલાકારો આ જગ્યા ઉપર પોતાનું વાતચીત કરતા હોય, ઇતિહાસની વાત થતી હોય, સંતવાણી થતી હોય, તો એ કેવી જમાવટ આવે હે, એમાં કાંઈ ઘટે નહીં ભાઈ. તો એ બધી મોજ આપણે કરવાની છે. અત્યારે પહોંચી ગયા છીએ આપણે આ જગ્યા ઉપર અને જઈ રહ્યા છીએ અંદર. જો હજી આજે તૈયારીઓ છે ને આ જગ્યા પર થઈ રહી છે. આજ સાંજ સુધીમાં બધું કમ્પ્લીટ થઈ જશે. માંડવાઓને બધી વસ્તુ કમ્પ્લીટ થઈ ગઈ છે આ જગ્યા ઉપર. ખૂબ જ સરસ જગ્યા, જોરદાર. આ જગ્યા ઉપર સ્ટેજ છે, તમે જોઈ શકો છો. ખૂબ જ સુંદર મજાનું સ્ટેજ આ જગ્યા ઉપર પ્રિપેર કરવામાં આવ્યું છે. આ જગ્યા ઉપર બધા જે લોકો છે આ જગ્યા ઉપર શાંતિથી સંતવાણી સાંભળતા હશે, મોજ કરતા હશે. અને આ જગ્યા ઉપર જે કોઈ પણ કલાકારો આવ્યા હોય સાહેબ, એ કલાકારો આ જગ્યા ઉપર પોતાની સંતવાણી જે છે એ પીરસવાના છે. તો ખૂબ જ સરસ મજાની જગ્યા જુઓ. જય ગિરનારી, હર હર મહાદેવ. વાહ, જોરદાર જગ્યા. જે ભારતીય આશ્રમ છે ને એની મુલાકાત લીધી છે. હવે અહીંથી આપણે આગળ જે સાધુ સંતો છે એની મુલાકાત જે છે એ કન્ટિન્યુ કરીએ છીએ અને આગળ વધી રહ્યા છીએ. તમામ વસ્તુ, તમામ સાધુ સંતોને એક સાથે દર્શન તમને બધાને કરાવી દેવાના છે, તો જોડાયેલો છો વિડીયોમાં. આ જુઓ સામે આસમાન જોરદાર થઈ ગયું છે અને આપણી સાથે ભાઈ ગોંડલથી મહેમાન જોડાઈ ગયા છે. કાનો કાંઈ ઘટે નહીં. શું છે?
બસ મોજ.
જય ગિરનારી.
જય ગિરનારી.
ગિરનારીના સાનિધ્યમાં ભાઈ આવી ગયા છીએ અને આમ જો નકરી મોજ કરવાની છે અને તમને કરાવવાની છે ઘરે બેઠા. જો અહીંયા આવતા હોય તો તમને મોજ થવાની જ છે. જો કદાચ ન આવી શકો તો ઘરે બેઠા મોજ કરાવવાની જવાબદારી આપણી, બરોબર? તો અહીંથી આગળ જશું, જે રસ્તો પૂરો થશે ને ત્યાંથી અંદરની બાજુએ બધા સાધુ સંતો આવી ગયા છે, તો એના બધાના દર્શન તમને કરાવું છું.
હે બેટા, આશીર્વાદ.
બરોબર બરોબર.
અને તું જે બી લાઈનમાં આગળ વધે બેટા, આઈ એમ એજ્યુકેટેડ. હે
હમ હમ હમ
હુસેન બોલ્ટને અમારા સમાચાર છે, બધા પોતપોતાના દીકરાને ને ગાંડો ના સમજતા.
હમ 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 હમ
હુસેન બોલ્ટને ખાલી દોડતા આવડતું હતું. અમારો આ સંદેશ છે. હા, સંદેશ તે હુસેન બોલ્ટ દોડવામાં એને ગુરુજીએ બનાવી દીધો, આગળ નીકળી ગયો ને ગોલ્ડ મેડલ લાવ્યો.
હમ બરોબર છે. હમ હમ હમ
તે પોતાના છોકરો કમજોર નથી એવું સમજો મા બાપ.
વાહ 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 વાહ, જોરદાર જોરદાર વાત કરી બાબુ, બરોબર છે.
હા હા, પોતાનો છોકરો કમજોર નથી, ભલે ગાંડો હોય પણ ગાંડામાં એકમાત્ર બુદ્ધિ હોય જ.
હમ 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 સાચી વાત છે.
ક્યાંક કોઈને અંગ્રેજી ભાવ, કોઈને એમાં આગળ વધાવો બેટાઓ, તો ભારત દેશ મારો વસશે.
હમ હમ વાહ વાહ વાહ, જય ગિરનારી.
હે, અને ભારત વસશે આપણે ભારત આખી દુનિયા હચવશે અમે. અને પાક્કું પાક્કું અમેરિકા બી ભારત જોડે ઝૂકી રહ્યું છે.
વાહ. હમ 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 સાચી વાત છે બાપુ.
હા, સાચી વાત છે. હા, મારો બાવાનો સંદેશ છે આ.
વાહ, જય ગિરનારી.
પણ છોકરાઓને કમજોર ના સમજતા.
હમ હમ
ગાંડું તો ગાંડું, એટલે પણ એની જો કલા હોય.
હમ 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 હમ
હા, બોલા આ કોઈ વિચાર બી કરું આવું બોલીશ?
નહીં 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 નહીં.
હા, નાના છોકરા જોડે બી કલા પડી છે, ગાંડા જોડે બી.
હમ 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 હમ
ભગવાને બધાને કલા આપી છે, પણ કલાનો ઉપયોગ ક્યાં થાય એ જોવાનો.
હમ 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 હમ
હે,
સાચી વાત છે.
ઉપયોગ કરો એને. અને હિન્દુસ્તાન છે અમારું, કે આ બધા આનંદ લૂંટે છે.
ભલે ભલે બાપુ, જય ગિરનારી બાપુ, જય ગિરનારી.
ઓમ નમો નારાયણ બેટા.
ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ. સાહેબ બહુ મોટી વાત કરીને ગયા છે બાપુ. જો જેને સમજાય તેને વંદન, જેને સમજાય તેને વંદન. પણ જે વાત કરી છે બાપુએ ખરેખર ઊંચી વાત કહીને ગયા છે. ભલે આવી જ એક વાત કોઈ સાધુ સંતોની આપણને ગળે ઉતરી જાય ને તો જિંદગી એમ કે ને કે નિહાલ થઈ જાય એના જેવું છે. આગળ પણ ઘણા બધા સાધુ સંતો છે, એમની સાથે વાતચીત આપણે કરીએ. તો આ જગ્યા ઉપર જુઓ છો કે તમે બધા માતાજીઓ બેઠા છે. જય ગિરનારી મળી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી બાપુ.
आती है।
अभी तो हम इसमें लाइन लगेगी, कोई मत जाएगी। तो ऐसा क्यों कर रहे हो इसको? महीना डेढ़ महीने की और बात है, महीना डेढ़ महीने बाद वो अपने आप भागने लगेगी। अभी जानवर मार देगा, फिर जानवर भी नहीं पकड़ पाएगा उसको। अभी तो क्या 2.5 महीने की है वो, ऐसे काम है।
फिर आपके पास से कहीं नहीं जाएगी वो।
और
કેવો પગ મારે એ તો કરી.
Thank you very much.
ऐसे करेगी,
अला इसके चेला, ये चेला ही है बाबा।
एक लकड़ा इधर खोद के मार दो ना, ये घुस जाएगा।
कल ये ऐसे करे जा रहा है, तो तू क्या चूतर दिखाते जा रही मैंने। और मैं बाबा जी से बोल दूँ, मेरे गुरु जी से मेरे तेरे गुरु के पास चला चल गया, उसका गुरु जी ने मेरे पैर पड़े।
एक केला ले लो, खा लिया।
जो
सही बात है,
नर नारी का जोड़ा है तो आदि शक्ति हम शिव है, अरे शिव रूप है।
अंजनी ऐसे काम करेगी, मैं तेरे को एक काम करता हूँ, शांति रहेगी। और धीरे धीरे उसको दिमाग डालना पड़ता है, वो सीख जाता है अपने बोल।
सीख जाता है, छोटा होता है तो सीख जाता है तो।
हाँ, वो सीख जाता है। બડા હોને ઓલું નહીં, સરદારજીનું બચ્ચું ને ગધાડાનું બચ્ચું નાનું હોય ત્યાં લગી સારું લાગે, એવું કામ થઈ જાય.
हाँ।
શું થઈ જાય? દો આંખે બારાત જેવું.
શું છે બાપુ, આનું નામ શું છે?
આનું નામ અંજની છે.
જય ગિરનારી. ઓકે ફ્રેન્ડ્સ, તો અત્યારનો જે માહોલ છે એ પૂરજોરમાં મહાશિવરાત્રિનો માહોલ સરસ મજાનો ચાલુ થઈ ગયો છે અને આ જગ્યા ઉપર એટમોસ્ફિયર ખૂબ સુંદર મજાનું. ઠંડીની વાત કરું તો એટલી બધી ઠંડી છે નહીં. અત્યારનો માહોલ તમે જોઈ શકો છો કે જાણે દિવસ આ જગ્યા ઉપર થઈ ગયો હોય એ રીતનો માહોલ છે. ખૂબ સરસ મજાનું અત્યારે આ જગ્યા ઉપર ડેકોરેશનથી માંડીને તમામ વસ્તુ છે. દત્ત ચોકમાં અત્યારે છીએ આપણે. જય ગિરનારી. સામેની બાજુએ ભગવાન ભોળાનાથનું મંદિર અને ખૂબ જ સરસ મજાની જગ્યાઓ આપણે અત્યારે એક્સપ્લોર કરી છે અને બાપુઓ સાથે વાતચીત કરી છે. જય ગિરનારી બાપુ,
જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી. અત્યારે માહોલ કંઈક અલગ છે બપોર પછીનો.
અરે હજી લહેર લૂંટવાની બાકી છે, હજી તો લહેર લૂંટવાની બાકી છે.
અરે અરે અરે,
આનંદ નહીં, અભી લહેર આએગી.
જય ગિરનારી બાપુ, જય ગિરનારી, હર હર મહાદેવ.
હા, હર હર મહાદેવ, જય ગિરનારી.
સાહેબ, આ પ્રસાદી મળી છે આપણને. જય ગિરનારી, હર હર મહાદેવ.
हाँ बना राम जी, गांजा नहीं, हवा है, भजन करने की दवा है।
હા, ધૂણો આ જગ્યા ઉપર ચેતન છે.
थोड़ा दीपक लगाना है कि उधर।
સો ફ્રેન્ડ્સ, I hope કે તમને બધાને વિડીયો જોવાની ખૂબ જ મજા આવી ગઈ હશે. જો વિડીયો ગમ્યો હોય તો લોકો સાથે શેર કરી દો. આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલ Milan Danidhariya subscribe કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી, જય Shri Krishna and Mahadev. Har to all. Shivratri જામી ગઈ છે, આવી જાઓ બધા ભાઈબંધ દોસ્તારો મોજ કરવા માટે. જય ગિરનારી, હર હર મહાદેવ. હર જુઓ, કાંઈ ઘટે નહીં ભાઈ, ના દુઃખ રહે ના રહે બીમારી, બોલો જય ગિરનારી.